ભાણવડ પંથકમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભાણવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો. હાથલા, જસાપર, રોજડા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો દ્વારકા જિલ્લાના ભાણવડના, કે જ્યાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. ભાણવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો. એક તરફ હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યાં બીજી તરફ રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. દ્વારકાથી આ દ્રશ્યો, દ્વારકાના ભાણવડના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. તો આપને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યાં એક તરફ આ વખતે અગિયાર જૂને ચોમાસાએ ગુજરાતમાં પ્રવેશ કરી લીધો હતો અને પછી સિસ્ટમ નબળી પડી ગઈ હતી, જેના કારણે લોકોએ વરસાદ માટે રાહ જોવી પડી. હવે વરસાદ ધીરે ધીરે ફરીથી શરૂ થઈ ગયો છે. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. દ્વારકાના દ્રશ્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગોવિંદ પાસેથી. ગોવિંદ, દ્વારકા જિલ્લામાં ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. ભાણકડવા ભાણવડમાંથી પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા, શું માહિતી?
એ વત્સલ, ચોક્કસથી જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે અસહ્ય ગરમી બાદ બપોર બાદ વરસાદ પડ્યો હતો અને ભાણવડ તાલુકાના આસલા, જેસાપર, રોજડા, દુધાળા સહિતના ગામોમાં.